બીજી પડી લઈ લેવી.
Jay gurumaharaj મિત્રો, તારીખ ત્રણ એક બે હજાર પચીસ, રાણપુર, જિલ્લો બોટાદ, ગુજરાત. લાઈવ હરાજી. શું ભાવ પડ્યા ચણામાં?
પંચ્યાસી.
પંચ્યાસી ના કિલો ભાઈ ચણા.
લીલી ડુંગળી કેટલી?
માલ આવકમાં ચાલુ છે બધો. હાલો મિત્રો, માલ આવી ગયો હે. હરગવો, ડુંગળી, કોબી, ફુલાવર, ધાણા, મેથી, ચોળી, તુર, રીંગણા, પાલક છે, મરચા હે, ભીંડો હે. બધો માલ આવકમાં ચાલુ છે. જામફળ આવી ગયા. ચાલો ટમેટા. શું ભાવ પડ્યા ઈતા ટમેટાના?
વીસ રૂપિયા ખાલી.
ટમેટાના વીસ રૂપિયા.
ધાણા હંમેશા દવાના કિલો, દવાના કિલો, દેશી દેશી ગુલાબ દેશી દવાના કિલો. કોબી જો ખાલી છે દવાની કિલો
બે લઈ જાવ ને.
એક હવે
લે.
હવે દવાની
અહીંયા હોય તો આપજો. જો
કટકટ થઈ ગયો, મને એવું લાગ્યું.
બે કોબી લખજો ભરત દેવળિયા. એ બે બે નોખા નોખા ધણીના હે. બે કિલો અરવિંદ અરવિંદ કાનિયા વાળા બે કિલો ધાણા કરો ઘણા ભાઈમાં અને કિલો આવડા કરો સૂકા હીરા વાળા કિલો. એક હિતેશમાં
વજન કેટલો છે?
બે કરી નાખો ને એક એક દુનિયા પચાસ કરો. આ કોબી એમાં લખો ઓલી
મોટી કે નાની?
સૂકામાં બે કરીને આમાં હિતેશમાં બે કરો.
બે કોબી.
હા, બે બે કરી. અરે હોનો જોટો કોબી નો હોનો જોટો આવી જા.
હોની બે, હોની બે,
એટલે
અરે પતાભાઈ કોબી હોનો જોટો કલ્યાણ કાકા હોની બે, આ બે કોઈ બે લખું ને.
ઓ ધીરુભાઈ, હોની બે કોબી હે જબલા લઈ લો, હોના બે જબલા.
ધાણા દવા ના કિલો, હોના બે જબલા. એ ગોરધનભાઈ હોનો જોટો મરચા ચાલીસ રૂપિયા જોઈતો, ચાલીસ રૂપિયા લઈ લો જોઈ તમારે. ભૂપત રાજપરા મરચું લખજો છે નવ કિલો. જાજા ટાઈમે આવ્યા ભૂપત રાજપરા, ભૂપતભાઈ રાજપરા નવ. હા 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 તારે મળી તમને યાદ રહી તો મૂકો. હા તો વાત મૂકું છું, લઈ જજો. હવે તારે ઇતના મરચા લેવા લઈ લાલભાઈ સુપર. સાડા નવ એમ જેમાં કરજો. રૂપિયા દસ રૂપિયા પચાસ કિલો. વાય છે તારે હવે નવ કિલો કરજો, સાડા નવ કરજો.
લઈ લો સાડા નવ.
કલ્યાણ ભીમા વજન નાખજો નવ કિલો, નવ કિલો કલ્યાણ ભીમા ઓલી હો ઓલી કોપી. હા પચાભાઈ કરજો, પચાભાઈ કલ્યાણ પચાભાઈ પચાભાઈ કરજો.
તમારે કોબી લેવી છે દસ ની કિલો, આ હોની બે દાદા, હોના બે.
ધાણા હે ધાણા મરચા લઈ લો રાજુભાઈ, જો ચાલીસ ના કિલો.
તારે લેવાના છે દાણા બાણા મરચા
હા હાલો ભાઈ ઇક્વલ દાઉદમાં કરજો. હાડી બાવીસ કિલો કરો. હાલો ભાઈ કિલો કટિંગ આપી દસ રૂપિયા કટિંગ આપી. અઢાર કિલો મરચા હરદેવમાં કરજો.
મેથી
સંજયમાં બાર કિલો એટલી જ કહેવાય.
એને આવડ્યા
લઈ લો, સારું જ છે હવે.
પાંચ નાખે આખો ગાડો ઓછો પાંચ કિલો આઠ રૂપિયાનો ભાવ. એ અરે આ લાલો કેરિયા કરજો. આ ક્યાં બગડી જવાની? પાંચ કિલો આઠ રૂપિયાનો ભાવ છે. ત્રણ લાવો, ત્રણ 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 લઈ લે, ત્રણ આવે. અમે કઈ પછી કઈ કેવું જોઈએ ને.
વીસ કિલો કોબી થાય હવે.
હા ભાઈ હત્યા હત્યાવીસ કિલો કરો ભાઈ રણજીત કરમણમાં. હા જાઓ જાઓ. હા હા એ વાત એમાં જ કરું. એમાંથી કરો, આમાં ન નાખું ને કઈ, આમાં જ નાખું ને, આમ જ કાઢીને નાખું ને બીજા કઈ બાજુ જ લો. આઈન કરી આઈન કરી આઈન કાંઈ લો.
આ લેવું લઈ લો પચાસ રૂપિયા રીંગણા.
પાંચ ધાણા કરીએ. ઉપર જાવ તો લખજો.
અરવિંદભાઈ વાળા,
છ કિલો ધાણા ઇકબાલ દાઉદમાં.
અરવિંદભાઈ વાળા હે ને,
હા, આવડા ધાણા અરવિંદભાઈ વાળા છે.
પચીસ રૂપિયા કિલો કોબી. પચીસ માં દીધી, તમારે એક ના થોડી આઠ હોય.
હવે વીચા પચાસ નો ભારો, પચાસ નો ભારો પંદર કિલો નો. એ રાજુભાઈ, રીંગણા થોડા લેવા સુપર લઈ લો, જો હલકા રહ્યા ત્રણ છે. આ લઈ પેલા પૂરી હાલે દોઢસો ના ત્રણ ઠોકો, શાકના ભરથા બે હાલે.
હોના બે, હોના બે લેવાય, લઈ લો.
હવે મેરમ બે ત્રણ રીંગણા રાજુભાઈ કેટલા તો પચાસ પચાસ રૂપિયા. હાર કારેલા અરે મૂકી દો બે મિનિટ. એટલે પેલા બધા ભાજી નો છે, કાંઈ માણસ હોય તો અહીંયા આ દોઢે દોઢે થોડા પડી જવાના હે. ત્યાં દસ કિલો વેચ નાખી, પાંચ કિલો વેચ નાખી.
મરચા લેવાના તારે
ધાણા નાખ્યા રાજુભાઈ, નથી નાખ્યા ધાણા?
તારો નો દેખાડવાનું હોય.
એ પસા પસા ડુંગળી પૂરી થઈ ગઈ. ધાણા લેવા છે દવા કિલો, ધાણા દવાના કિલો, ધાણા નાખું બે ત્રણ કિલો ધાણા.
ડુંગળી બધા એક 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 પૂળો લઈ જાય છે.
ચાલો દસ ના કિલો ધાણા, કાકડી જેવા રીંગણા.
પાંચ દસના કિલો દેશી પચાસ, હોને બે, સાઠ નું એક, હોને બે.
આ નાખું નહીં નાખું દવાના કિલો. તો આમાં આ આ નાખો તો આમાં નાખો.
હા, એટલે લઈ લે ને ભાઈ, આમને દવા દે ને પચાસ પચાસ લઈ લે ગાના.
હા, લઈ લો પચાસ પચાસ લાગે, પચાસ પચાસ જબરો જબરો. હા, છ સાડા છ કિલો ધાણા ચુકાઈ દેવાનો કેટલો હક?
મારા એક પચાસ આગળના પચાસ હતા કરી નાખ.
આ ગણપત ના લઈ લેજો, ગણપત
આને
આ કોબી કોને આપી?
મને આપી, હાલો બે આવી ગયા હો.
આવે એને યાર હું કહો?
આગળના એક પચાસ બે એક એક આગળના પચાસ હતા.
હા, એ બોલે વાંધો નહીં.
અડધા લેવું મારો મારો.
નથી ભાઈ, મરચા લેવાના હોય તો
ભૂપતભાઈ કાકડી રીંગણા.
ધાણા કેટલા કીધા રતિભાઈ?
ક્યાંય કોઈ બી કરાય પછી ભૂલી જવાય.
કેટલા કીધા? બે કિલો કેટલા આપું?
આયા ખાલી કોઈ બી તો ટેક તો વાંધો નહીં.
અહીંયા કોબી લખેલું હોય, નામ લખેલું.
હા, નકર નકરા છૂટા લઈ લીધા ને.
પચાનો પૂળો.
ધાણા કરજો વાળા.
શું ભાવ?
નાનું લઈ લ્યો.
હા, લઈ જા. એ આ ભાઈ ગણપત ને લખીને ગોબી હું તો ખાલી લખાવી જોઈએ ને.
વાત
નરસિંહભાઈ ધાણા આપ્યા.
કેટલા નરસિંહભાઈ?
કલ્યાણ કાકા, ઓય રિયાજ, ઓય રિયાજ, ધાણા નાખો ને તારે.
હા, અહીંયા વાળા પંદર વાળા પેલા લઈ ગયા.
કોબી પચાસનું જબલું કોબી.
નરસિંહભાઈ ધાણા કેટલા હે?
ડુંગળી દવાની કિલો, ત્રણ ત્રણ કિલો થાય.
લખો એક પૂળો, લખો એક પૂળો લખો.
હા, ડુંગળી ધાણા લે તો ડુંગળી આવે.
ડુંગળી વહી ગઈ.
હોય કેમ કોણ તો ભગવાન હું જતા જાગીને આવ્યો દાદા, હું જાગીને હતો ને.
પેલા કીધી હોત તો પણ લઈ લેત. આનો આનો શું ભાવ કહી દો?
મરચા લેવાના રહ્યા છે, કોઈ કોઈ કહેતો નહીં.
આનો
પચાસનું જબલું, પચાસનું જબલું સારું લાગે લઈ લો. પચાસનું જબલું જે જોઈ, પચાસનું જબલું રીંગણા, પચાસનું જબલું. કોઈને હાઈટ નહીં, કઈ નહીં.
પચાસનું જબલું લઈ લો, પડા પડી થઈ છે હમણાં.
પચાસનું જબલું, પચાસનું જબલું.
લેવું છે. આ પાંચ મારા લગ ગયા.
પાંચ એમ જેમ કરજો, એક ખાલી દાઉદમાં કરો, એક લાલો કેરિયા કરો. લેવાનું લો કલ્યાણ કાકા પચાસનું જબલું.
પિસ્તાલીસ ભીરે
આ ધોળા જોજો, પચાસનું જબલું હલકા.
આ લઈ લે ફરી લઈને
એટલે પચાસનું જબલું, પચાસનું જબલું.
પચાસ લેવાય લઈ લે.
હા, કલ્યાણ કાકાના બે લખી નાખો. પચાસનું જબલું હવે અહીંયા.
કાલે દાઉદ એક.
હાલ ભાઈ કારેલા, કારેલા. હાલ ભાઈ કારેલા, કારેલા.
કેટલા વાગ્યા? બે પડ્યા.
હોનો હોનો જોટો, હોનો જોટો. એક ના એસી છે, બે ના સો છે. એક એસબી લખજો ભાઈ રીંગણા.
એસ બે.
આ વીસ ના કિલો ભાઈ. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા કેતન. ધાણા દસ ના કિલો. હા, તો મેં પછી બધું મૂકી દીધું માથા. ધાણા દસ ના કિલો. એક ભારી નાખું. કોબી જોજો, પચાસનું જબલું. પોલીસ તારે પાંચ આઠ લઈ દો, આઠ રૂપિયાનો ભાવ સુપર જોઈ લે. દસ રૂપિયા, આઠ રૂપિયાનો ભાવ.
બેતાલીસ રૂપિયા ઉધડા પડ્યા ને.
બેતાલીસ નો કિલો, એકતાલીસ, એકતાલીસ કિલો, બે કિલો.
એક નંબર કોઈ હોય, એક નંબર કોઈ.
ઉધડા એકતાલીસ રૂપિયા ઉધડા.
મેથી જોઈ તો
મેથી એટલી બધી લીધી નથી, ત્રણ કિલો મેથી લીધી,
આઠ સાડા આઠ કિલો જબલું હવે, આઠ સાડા આઠ કિલો છે. ત્રણ ચાર નાખું, ચાર પાંચ નાખું.
ત્રણ કિલો લીધી પણ હમણાં હું
આ હોના હોળ થાય હવે.
ત્રણ કિલો મેથી લીધી. કેટલા કિલો કોબી થઈ?
સાડા હોળ કિલો પેલો વજન.
ગોપીઓ છે
કોની છે?
હાલ ભાઈ કાકડી, કાકડી
પાંચ કરવાની પાંચ.
હા ભાઈ નહીં,
લેવા દે ને સુપર વીસ નો કિલો જોઈ લે.
આની
હાલો હાલો
સલાળા
અઢાર કિલો,
અઢાર કિલો,
સલાળા વાળો લાગે લગભગ.
અઢાર કિલો બચ્ચું કરજો.
અઢાર ને સાડા સોળ.
હા, એટલે ખાણા એમ નાખજો, દસ ના કિલો. કેટલા નાખવા હે?
અઢાર ને સાડા સોળ કીધું.
પાંચ કોબી.
બોલા તો ભાઈ ડાયરેક્ટ
ધાણા બચુમાં નાખી આવ.
તમે બે કિલો ધાણા કરજો બચ્ચુમાં.
પાલક લેવાનું છે, પાલક કોટનું છે તો લેવું હોય તો.
હા, જોઈ લે તારે કોનું બધું. ગોરધન પર જોબણ સાડા આઠ કિલો કોબી કરજો. ગોરધન જોબણ સાડા આઠ કોબી. હાલ ભાઈ કાકડી, કાકડી, કાકડી.
એમ બેબાભાઈ
હા, બધું છે. પાંચ ની કિલો ભાઈ. એક કેતન. હા, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ. આ ચુમ્માલીસ રૂપિયા તેતાલીસ લખજો ભાઈ. સાડા આઠ કિલો વજન. આ ઓલે દિનેશ હીરાવાળી આવ્યો સંજયભાઈ.
દિનેશ હીરા.
હા, દિનેશ હીરાવાળી છે. ઓલા કારેલા દિનેશ હીરા હીરા હતા. આ અરવિંદ આ અરવિંદ કાકા લાલભાઈ પાંચ કિલો. આ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તીરા હે બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ હવે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ.
આપો એક એક આપો, એક એક આપો.
લેબો
એક મારી લે. એક કાકાને ભરાવો.
લેબામાં લખજો ભાઈ સાડા આઠ કિલો વજન.
તો એ વિશુભાઈ ને મારે નકામો.
લેબામાં સાડા આઠ.
મારે લેવી છે ભાઈ, કાકા નકર હું લઈ લઈશું.
એમ જેમ આઠ કિલો, એમ જેમ આઠ. હાલ ભાઈ ભીંડો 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 હિપાભાઈ નો ભીંડો.
વાય દાદો,
હિપાભાઈ હિપાભાઈ વેચલ કા.
હા વાય દાદો.
હાલ ભાઈ જવાનો કિલો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ થયા પાંત્રીસ છત્રીસ સાડી છત્રીસ સાડી છત્રીસ સાડત્રીસ.
એક એક લખો ને, એક માર લેવો છે. સારી ચોકડી લે, સારી લે. આપણી ભીડા એક મારો આપેલ.
બધું સલાળા. આ બે આ બધું સલાળા વજન લખજો ભાઈ સાડા આઠ કિલો લઈ ભાઈ.
એક કાકાને જાજે.
એક એમ જેમાં મૂકજો. એમ જેમાં કરો સાડા ત્રણ કિલો.
કોબી અને દસ દે.
ચાર નો
આ ગેલા ભાઈ નો ભીંડો છે, ગેલા ભાઈ નો. હાલ ભાઈ આ તરી નો કિલો.
તમે
આ તરી છે એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ એમ છે.
પાંત્રીસ.
એક આપણો
ત્રણે ત્રણ ત્રણે ત્રણ લઈ.
ત્રણે ત્રણ ભાઈ
એક મારો કે બે.
આ બે બે આવ્યા તમારે.
તો આ એક ઇન દઈ દે ને, હું ત્રણે ત્રણ એ લઈ લઉં. કાંઈ એવું ન ફાવે મને, એવું ન ફાવે.
સાડા સાત કિલો એમ જેમ કરજો. સાડા નવ કે કાંટા તમારે પાંચ કિલો ધાણા છે ખાલી ચૌદમાં લખજો.
એ શું પડે. એ જાણા એક વિનો કેતો કરે,
સાડા સાડા ત્રણ કિલો.
ભીંડા અરે ધાણા છે છે ખાલી.
વિનો કેતો કર. થઈ ફેરો.
હાલ ભાઈ તુવેરા તુવેરા. આ ભૂપતભાઈ ની તુવેરા આવી ભાઈ.
નો લે શું
હાલ ભાઈ વીસ ની કિલો. નવ તો વીસ ની કિલો થઈ. વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ. આ પચીસ રૂપિયા હરજો સલાળા. આ લખજો પચીસ રૂપિયા હરજો સલાળા. સાડા સાડા નવ કિલો ભૂપતભાઈ વળે. હાલ ભાઈ વાલોર વાલોર. હાલ ભાઈ પાંચ ની કિલો.
કોની છે રમેશભાઈ?
પાંચ છ સાત આઠ નવ દસ જાઓ તો ભાઈ અગિયાર બાર તેર ચૌદ પંદર.
પંદર માં લઈ પંદર.
આ પંદર હે જાઓ તો સતીશ પંદર થયા. પંદર રૂપિયા એમ છે. એક બધું સલાળા. આ આઠ કિલો એમ તેમ કરજો. આ સાડા આઠ કિલો પુરાણા કરજો. હાલભાઈ દૂધી દૂધી. હાલભાઈ વીસ નું જબલું. તરી એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એમ દે. બે બે લખજો. આ માનસિંહભાઈ તું લખજો પાંચ. હાલ ભાઈ દાણા વાળી દાણા વાળી.
એક લઈ લ્યો ને. કેટલી? હાથ હાથ જેવી લઈ લ્યો. સાત કિલો, સાત કિલો.
પાંચ કિલો દેવાની હે.
તો પાંચ લઈ લ્યો. પાંચ પાંચ લઈ લ્યો ખાલી.
પાંચ હશે ને સાડા ચાર હશે.
પાંચ કિલો ને ક્યાં મૂકું?
આનકા મૂકજો, રીંગણા પડે અહીંયા.
હાલ ભાઈ દવાની કિલો.
આનકા લાવો.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા જગમાલ. એક લાલો કે અલંપાર એક પતાભાઈ સાડા ત્રણ કિલો લાલાભાઈ કેરી અલંબર લાલ અલંબર. પાંચ કિલો પચાભાઈ વેજલકા. પાંચ કિલો એમ છે પાંચ કિલો એમ છે. સાડા ચાર કિલો જગમાલ. સાડા ચાર જગમાલ એમ જે વાળી અશોકમાં કરી નાખજો.
અશોકમાં કહીને ભાઈ મારી
અશોક હડપ ચાલો.
અમારે લખી દે, અશોકભાઈમાં કરી નાખજો.
હાલ ભાઈ હરે ગો હરે ગો. હાલે ચેતન. હાલ ભાઈ હરે ગો હરે ગો. હાલ ભાઈ એકાવન નો કિલો માંગે ભાઈ જવા દો સતી. ઓ નેવા ઓ નેવા લેવો નહીં તો હાલ લેવા બધું. હાલ લેવો જાઓ જાઓ. બાવન નો કિલો થયો. ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર તેર પાંચ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર એસી એસી સાઈલો એક મેમો. આ ચાર કિલો લખજો સાઈલો. એક જ કિલો કિલો આ મેમો પોણા ચાર કિલો કરજો. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. અરે રણા હાલ ભાઈ રીંગણા લેવા લીધો સુપર. અરે ગોરધન ભાઈ, અરે કેસા ભાઈ જુનેદ. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. ધોળા ચાર જો પચાસ પચાસ જબલું. જો ચાર છે, બે જો બે લઈ લે, ચાર જો ચાર લઈ લે. પચાસ પચાસ જબલું બે કઈ બે આપું.
તો જઈ
આ પચાસ પચાસ જબલું બચ્ચું લખજો ભાઈ. પીતાંબર વાળા ચાર રીંગણા. સંજયભાઈ પીતાંબર વાળા રીંગણા ચાર બચ્ચું લખજો. આ પચાસ આવો તો પચાસ થયા.
પીતાંબરભાઈ વાળા રીંગણા ચાર.
એકાવન બાવન પંચાવન સાઠ પાંચ બધી બે છે, ત્રણ છે, બે તો દેવાના હે. સાઠ થયા હે તમારે એક જ પૈસા સાઠ થયા. જાવ તો એક પાંચ ત્રણ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર બે એમ બે બે બચ્ચું સલાળા,
એ કોના છે?
ત્રણ બચ્ચું સલાળા કરો, બે એમ જે કરો. આ તા વીસ વીસ રૂપિયા લખજો જબલાનો ભાવ.
સિત્તેર રૂપિયા.
પિસ્તાળીસ રૂપિયા, પિસ્તાળીસ એક મરચા પૂરા થઈ ગયા. ખાલી દાઉદ આ બચ્ચું દેવાનું જે હોય સાડા નવ કિલો બચ્ચું તાય તલે જ ઉભો. શું કરો તમે?
પૂરું ન
તમે આ અમારે વાત નથી.
લીંબુ નથી લીંબુ
લેવાના હું દઈ દઉં. મારે ઘરે મને ખબર પડે કઈ. આ નવ કિલો ખાલી દાઉદમાં કરજો. તારે હમણાં ચિંતા ન કરી, મારી પાસે છે એટલે કરી.
જોજો લીમડા આવતા હોય નહીં નકર
ધાણા હે ધાણા મરચા પિસ્તાલીસ રૂપિયા ગણતરી.
ના ના,
હાલો
એ ખાલી દાઉદનો મરચા.
કેડી કરી નાખી. આમ કેડી કરવાની રાખીને કેડી કરી.
હા ભાઈ, આ એક મરચા એને જોઈ મૂક્યા એને
આ બચ્ચું ના કરે.
હા, બચ્ચું ના સાડા નવ રીંગણા હે ને બોલા ક્યાંક નહીં. બચ્ચુમાં બે બે કરો, બે એમ જેમ કરો, એક એસએમમાં કરો, એક એસએમમાં કરો.
કે તારો ભાવ પીડ્યો હે ને, હું ભાવે ભૂલી ગયો તો મેં કે
અરે ભાઈ એરિયા લેવાય તો પચાસનું જબલું. હા ભાઈ, સાડા નવ કિલો, દસ કિલો મરચા કરજો. સાડા નવ મરચા કરજો ને આનામાં અશોક હડામ તળાવમાં ભાઈ અડધમાં સાડા નવ વજન ઘટાડી દેજે.
મોડો થઈ ગયો, ફોન કરું.
હા, બે મરચા આ તમે લેખા બધા. આ ધીરુભાઈમાં ગયા બરોબર. હાલો, એક ઉપર લાલભાઈ ગયો, તેમ જેમાં ગયું, રાજુ ગોપાળામાં ગયું, લાલો કેડિયામાં ગયું, કેડીમાં ગયું, બચું ગયું. આનામાં સાડા નવ કરો છો હરમદાળ હરદેવમાં વજન કરો પડશે. ઓ ભાઈ, બટાકા કેટલા નાખવાના હે?
એ નવ સાડા નવ જ છે.
બટાકા બે એક એક થઈ ગયા ને મરચા નવ હિસાબ
હા હા, નવ થઈ ગયા.
બચુમાં હરદેવમાં સાડા આઠ કરો. તમે ભૂલેવા લઈ લો. સારું
ભૂકા કાઢી નાખ્યા માલના આજ તો. ટમેટા દસ રૂપિયા, દસ કિલો દસ કિલો ટમેટા. રીંગણા તરીન જબલા, પસંદ જબલા.
હું એક કોબી દસ રૂપિયા દસ. પાંચસો દસ ચલાય આજે ખોલ્યા.
પચાનો પંદર કિલો મેથીનો પૂળો.
હાલો, પચાની પચાની પંદર કિલો મેથીનો પૂળો આવ્યો.
જૈન છોકરા લાવવાનો.